નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરા રેલવે પોલીસે ચાલુ ટ્રેનમાંથી લોકોના પેસેન્જરના મોબાઈલ ઝૂંટવી અને ચોરી કરતા મોબાઈલ સ્નેચર્સને ઝડપી પાડ્યા છે. તેઓની પાસેથી 2.17 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં 11 ફોન અને બાઇક મળી અને પોલીસે કાર્યવાહી ચાલુ કરી છે. ગોધરા રેલવે પોલીસને ચાલુ ટ્રેનમાંથી મોબાઈલ ફોન સ્નેચિંગ કરતા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં સફળતા મળી છે. પોલીસે તેમની પાસેથી 1.92 લાખના 11 મોબાઈલ ફોન, 25,000ની કિંમતની એક બાઇક સહિત કુલ 2.17 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કાર્યવાહીથી મોબાઈલ સ્નેચિંગના બે ગુનાનો ભેદ ઉકેલાયો છે. પશ્ચિમ રેલવે વડોદરાના પોલીસ અધિક્ષક અભય સોની અને વિભાગીય પોલીસ અધિકારી જીએસ બારિયાની સૂચના હેઠળ ગોધરા રેલવે પોલીસ સ્ટેશનના પીઆઈ એચવી તડવીના માર્ગદર્શનમાં સર્વેલન્સની ટીમ દ્વારા પોલીસ હેડ કોન્સ્ટેબલ વિજયકુમાર અને પોલીસ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ ચંપકસિંહને મળેલી બાતમીના આધારે આરોપીઓને પકડી પાડવામાં સફળતા મળી છે. ઝડપાયેલા આરોપીઓમાં નીરવ જીતેન્દ્રભાઈ પટેલ, ઉંમર વર્ષ 22, રહેવાસી ગોધરા, કુણાલ મહેશભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 26, રહેવાસી ગોધરા અને જીગર જીતુભાઈ રાવળ, ઉંમર વર્ષ 23, રહેવાસી ગોધરાનો સમાવેશ થાય છે. પોલીસે તેમની પાસેથી કુલ 11 મોબાઈલ ફોન અને GJ 17 BK 4399 નંબરની હીરો સીડી ડિલક્સ બાઇક જપ્ત કરી છે. આ ધરપકડથી ગોધરા રેલવે પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ બે મોબાઈલ સ્નેચિંગના ગુનાઓનો ભેદ ઉકેલાયો છે, જેમાં ગોધરા રેલવે પોલીસ સ્ટેશન પાર્ટ એનો ગુના રજિસ્ટર નંબર 237/2025, બીએનએસ કલમ 304(2), 54 અને ગોધરા રેલવે પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુના રજિસ્ટર નંબર 238/2025, બીએનએસ કલમ 304(2), 54નો સમાવેશ થાય છે. આ પ્રશંસનીય કામગીરીમાં PI HV Tadvi, PSI M K Baraiya, police head constable Vijaykumar Ramabhai, Sandeepbhai Rasanbhai, Lalitkumar Mohanbhai અને પોલીસ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ ચંપકસિંહ સહિતના અધિકારીઓ જોડાયા હતા અને ટીમ વર્કથી આ ગુનેગારોને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે.